rahulgandhiના નિવેદનના વિરોધમાં સુરતમાં ભાજપ દ્વારા કોંગ્રેસ કાર્યાલય પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, તો કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે થઈને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. rahulgandhi દ્વારા લોકસભામાં કરાયેલા નિવેદનને લઈ દેશભરમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે, ત્યારે સુરતમાં ભાજપ દ્વારા નાનપુરામાં આવેલા કોંગ્રેસ કાર્યાલય પાસે વિરોધ પ્રદર્શન કરાયું હતું. rahulgandhiએ કરાયેલા નિવેદનને લઈ ભાજપ દ્વારા રામધૂન બોલાવી વિરોધ કર્યો હતો અને rahulgandhi માફી માંગે તેવી માંગ કરી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો.
ગઈકાલે સંસદની અંદર મહામહિમ રાષ્ટ્રપતિજીના અભિભાષણના જવાબ આપવા માટે, એના આભાર પ્રસ્તાવ માટે વિવિધ પક્ષોના નેતાઓ જવાબ આપી રહ્યા હતા, આજે પણ આપી રહ્યા છે. જ્યારે પ્રતિપક્ષના નેતા rahulgandhiએ દેશના સમગ્ર હિન્દુ સમાજ માટે, હિન્દુ ધર્મના લોકો માટે હિન્દુઓ હિંસક છે તેવી જે નિમ્ન કક્ષાની અભદ્ર ટિપ્પણી કરી, એવી ભાષા વાપરી છે, એનો વિરોધ કરવા માટે અમે અત્રે ઉપસ્થિત થયા છીએ. સંસદની ઇતિહાસની જેમને જાણકારી નથી ને હાથમાં બંધારણ રાખીને, સંવિધાનની નકલ રાખીને સંસદમાં આવ્યા, ચૂંટણી દરમિયાન આવ્યા, શપથવિધિમાં પણ સંવિધાનની નકલ હાથમાં રાખી. પરંતુ સંવિધાન શું છે? પાર્લામેન્ટ ચલાવવાના પણ નિયમો હોય છે, સંવિધાનના પ્રમાણે નિયમો હોય છે. એ નિયમોનું ઉલ્લંઘન કરી અને આદરણીય લોકસભાના અધ્યક્ષ મહોદય જ્યારે વારંવાર ટકોર કરતા હોય, ના કહેતા હોય, તો પણ આવી ટિપ્પણી કરે છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.